મામા તારી મોજ મારે હવે લીલા લેર છે.
જય મામાદેવ ને બધા ભાઈઓને રામ રામ. તો અમે આવે ગયા રાજકોટ, તો અહીં ગાડી કાતો કરે ને ખાલી કરવા લગાડી દીધી અહીં ગોડાઉનમાં. તો એ હમણાં જો મજૂર આવે એટલે ખાલી કરવાનું ચાલુ કરી દઈએ. કાલે થાક્યા હતા તો ચોટીલા આવે ને તો હુવાઈ ગયા હતા, તો પછી વિડીયો કે કંઈ બનાવવાની પરવાર નહોતી જ ન બનાવી. તો હમણાં ચા પાણી પીધા ને આવે ને સીધા તાલપત્રી ખોલવાની હતી ખોલી, તો વિડીયો બનાવવાનો તો ન મેળવ્યો. તો એ ગાડી ખાલી થવાની હમણાં ચાલુ કરીએ. મજૂર જો આવે તો અમારે પાછી કરવાની છે બે જગ્યાએ ખાલી. આ હે ગોડાઉન, જો મજૂર આવે એક એક થઈને તો અહીં વેલેરી ખાલી થઈ જાય તો પાછી બીજી જગ્યાએ જવાનું હોય. પછી જોઈએ અમારા કિસ્મત કદાચને આજના આજ પાછી ભરાઈ જાય તો. તો હું આવે ગયો એ ભક્તિનગરમાં, એક જગ્યાએ ખાલી થઈ ગઈ ને આ હે બીજી જગ્યાએ નો એન્ટ્રીમાં આવ્યો. એવું જોઈએ તો ચાર વાગ્યા પહેલાં ખાલી થઈ જાય તો મારા કિસ્મત. ખાલી કરવાનું તો ચાલુ છે ગાડી. તો અમારે જવાનું છે ભરવા પાછું, તો ચાર વાગ્યા પહેલાં ખાલી થઈ જાય તો વાંધો નહીં આવે, નકર પછી અમારા કિસ્મત માલ કેન્સલ ન થાય તો સારું. હવે શું થાય હવે જોઈએ, જો ખાલી થઈ જાય તો તો સારું. તો હું જાઉં હવે ઠંડુ પીવા, કે કે સવારનું કંઈ ખાધું નથી, તો ફરાળ સેવડા બે ખાઈ લીધા. તો એ ઠંડુ પીતો આવા ને ગાડી ખાલી થવાની ચાલુ છે. તો અટાણે વાગ્યા બે બપોરના, તો એ બે કલાકમાં જો નીકળે જાય તો અમારા ભાગ, નકર પછી શું થાય હવે. જો ટાણા થઈ જાય તો તો અમારે visakhapatnamનું ભરવા જવાનું છે. હવે અમારા કિસ્મત માલ કેન્સલ થાય કે પછી ભરાય. તો હું પી આવું હવે ઠંડુ. હાલો તો અમારી ગાડી થઈ ગઈ ખાલી ને અમે આવ્યા એ ભરવા visakhapatnamનું. તો આ પેલી જગ્યાએ પૂગ્યા અટાણે નો એન્ટ્રીમાં ઉતાર, નો એન્ટ્રી તો થઈ ગઈ હતી પણ તોય ગાડી તો નીકળે ગઈ. તો એ અમારી ગાડી અટાણે ભરાવાની ચાલુ છે ને અમારા ભાઈને દા તો તમને માલ પર દેખાડે. હાલે ભાઈ દેખાડે, કોમેન્ટ વોમેન્ટ કરી દે, કોમેન્ટ કરતો.
તો આ ફેરે અમારે જવાનું છે visakhapatnam. તો અમારી હવે ગાડી ભરવાનું ચાલુ છે. અહીં ભરવા આવ્યા, ગલીમાં હે ગોંડલ ચોકડીએ. તો હવે જોઈએ આજને આજ ભરાઈ જાય કે પછી શું થાય એમ. તો અટાણે ભરવાનું ચાલુ છે અમારી ગાડી. તો હાલો એ આગળનો વીડિયો પછી બનાવી ગયું. તો અમારી ગાડી ભરવાની ચાલુ છે ને અમે આવ્યા હોપારી લેવા, કે કે અમારી આ છે ચોથી ટ્રીપ. તો હોપારીને પૂરી થવા આવી. તો ગાડી ભરવાની ચાલુ હતી તો અહીં પડખે દુકાન છે, તો મેં કહ્યું હાલો હોપારી લઈ લઈએ. તો અહીં અમારો ભાઈ જો હોપારી લે, તમાકુ લઈ લઈએ, પછી ઓલી કોરા તો કાંઈ જડીએ નહીં. તો અમે એવા હાટુ આ હોપારી લેવા આવ્યા. તો આ હે હોપારીની દુકાન. હાલો તો અમને લાગી ભૂખ, તો અમે આવ્યા અહીં નાસ્તો કરવા. તો અમારો ભાઈ જો દહીં કચોરી ખાય ને મારે તો નોરતા હે એટલે બીજું કંઈ ન હાલે, તો હું ખાલી બટેટા ખા. તો અહીં આવ્યા નાસ્તો કરવાના. આ ભાઈ છે નાસ્તાની રેકડીવાળા. તો આ હે દુકાન હોપારીની. તો અહીં દુકાને આવ્યા હોપારી લેવા. તો અમારો ભાઈ હોપારી લે ને આ દુકાન હે. તો પછી અમારે પાસે કાંઈ નહીં ટ્રીપમાં. તો હાલો અમે હોપારી તમાકુ લઈ લઈએ. તો જાય રેકડીએ ઊભા, અહીં રેકડીએ આવ્યા તો અમે કરી લઈએ નાસ્તો. થોડોક તો કરી લીધો, પણ યાદ મોડું આવ્યું વીડિયો બનાવવાનું, તો યાદ આવ્યો તો બનાવ્યો. ભાઈ ભૂંગરા બટેટા સારા બનાવે અહીં ગોંડલ ચોકડી પડખે છે, એસઆર ઘાટા પડખે. કોઈ આવો તો તો ટ્રાય કરજો. તો અમારી ગાડી ભરાવાનું ચાલુ છે. આ ભરાઈ ગઈ. ત્રણ આ ત્રીજી જગ્યાએ ભરવા આવ્યો, હજી એક જગ્યાએથી ભરવાની છે.
તો લોડિંગ ચાલુ હોય. હાલો, તો અમારી ગાડી અટાણે ભરાઈ ગઈ ને રાતના વાગ્યા એક, તો એક વાગે ગયો. નાડા તાલપત્રી કરી લીધા ને ગાડી થઈ ગઈ કમ્પ્લીટ અમારી. તો અમારા ભાઈ બેસી ગયા ખાલી સાઈડમાં, અમે એ કમ્પ્લીટ થઈ ગયા બે. ચા પાણી પીએ લીધા. એવું જઈએ ચોટીલા તો ના જઈએ તો ખાવાનું જડીએ. બાકી અમે બે અટાણે હાવ હાવ ઘૂઘરા જેવા થઈ ગયા બે, કે કે આજ સવારે અહીંયા આવ્યા હતા તો ખાલી કરી આજની તારીખમાં, પાછી આજની તારીખમાં ભરી, તો બે જગ્યાએ ખાલી કરીને ચાર જગ્યાએ ભરી. તો આજ અમે બે ઘૂઘરા જેવા થઈ ગયા અટાણે. તો એ અમે બનાવેલી એ ફાક્યું બે હોહોની ને પછી હાલો નીકળીએ અહીંથી રાજકોટથી ને અમારે જવાનું હોય આ ફેરે visakhapatnam, Rajkot to Visakhapatnam. બાકી હવે સવારે મળ્યું ચોટીલા, નાથી વીડિયો પાછો સ્ટાર્ટ કર્યું.